સુરત જિલ્લાના બારડોલી ખાતે સ્કૂલ વેન ચાલકો રાજકોટની ઘટના બાદ હવે ચામડી બચાવવા જાણે તંત્ર નીકળ્યું હોય તેવું લાગી રહ્યું છે. અહીં વાત છે સુરત જિલ્લાના બારડોલીના આરટીઓ કચેરીની. અત્યાર સુધી રેતી માટીના ડમ્પરો સામે કાર્યવાહી કરવામાં વામણું પુરવાર થયેલ આરટીઓ હવે સામાન્ય વાહન ચાલકોને રંજાડી રહ્યું છે. આજે આરટીઓ કચેરી બારડોલીના અધિકારીઓ દ્વારા શાળાઓમાંથી વર્દી મારતા વાહન ઇકો ચાલકની તપાસ શરૂ કરાઈ હતી, જેમાં કેટલીક અસુવિધાઓ, નિયમો નહીં જળવાતા આરટીઓ દ્વારા એક નહીં, બે નહીં, પરંતુ દસ હજારથી વધુનો મેમો આપવાની કાર્યવાહી કરાઈ હતી, જેથી શાળાના બાળકોને લઈને જતા વાહન ઇકો ચાલકમાં રોષ ઊભો થયો છે.
મારું નામ વિશાલ પટેલ છે. અમે સ્કૂલ વાન સાથે સંકળાયેલા છે. હવે આરટીઓ દ્વારા જે રાજકોટની ઘટના બની તે સંદર્ભમાં સ્કૂલ વાન, રિક્ષા વાનને જે પકડવાનું એ લોકોનું સ્ટાર્ટ કર્યું છે, પણ આ દંડ એ લોકો જેટલો ફટકારે છે એ શક્ય નથી, કારણ કે નાનલી નાનલી વર્દી હોય ને આ દંડ ભરી શકે એવી કોઈ નથી. હવે સરકારશ્રીને એ બી વિનંતી છે કે જે રોડ પર કેટલી કેટલી ટ્રકો ઓવરલોડ ચાલે છે, જે બસોમાં ઓવરલોડ પેસેન્જર બેસે છે, તેમાં બી ફાયર સેફ્ટીની જરૂર છે, તો આ કોઈ ધ્યાન આપતી નથી ને દર વર્ષે સ્કૂલ વાન પછાડી કોઈને કોઈ ઘટના થકી સ્કૂલ વાન પછાડી આવે છે. તો અમને બી થોડાક બક્ષો ને તમે બીજી જગ્યાએ બી થોડું ધ્યાન દોરાવો ને આ મેમો અમને કોઈ હિસાબમાં ચાલતો નથી, એટલે અમે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે.
બારડોલી નગર અને આસપાસ મોટી સંખ્યામાં શાળાઓ આવેલી છે, જ્યાં ગ્રામ્ય વિસ્તારમાંથી પણ બાળકો અભ્યાસ કરવા આવે છે. આ તમામ વાહન ચાલકો, ઇકો ચાલકો બારડોલી ખાતે ભેગા થયા હતા અને આરટીઓ દ્વારા કરવામાં આવેલ અસહ્ય દંડનીય કાર્યવાહીનો વિરોધ કરાયો હતો અને આવતીકાલથી અચોક્કસ મુદતની હડતાલનું એલાન કરી દેવાયું હતું.
રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં જે ઘટના બની અને એના સંદર્ભમાં ગુજરાત સરકાર અને આરટીઓ વિભાગ દ્વારા જે આકરી કાર્યવાહી કરવામાં આવે છે એના વિરોધમાં બારડોલી વાન અને ઇકો રિક્ષા એસોસિએશન આજે ભેગા થયા હતા અને બારડોલી આરટીઓ દ્વારા જે આજે સમગ્ર બારડોલી દરેક સ્કૂલો પર જે કાર્યવાહી કરવામાં આવી હતી તેમાં નાના નાના વાહન ચાલકો, ઇકો ચાલકોને અસહ્ય દંડ ફટકારવામાં આવ્યો છે, તેના વિરોધ બારડોલી એસોસિએશન કરે છે. અને જે ગુજરાત સરકાર આરટીઓ વિભાગ દ્વારા જે અમને નિયમો આપવામાં આવે છે તે નિયમોમાં ક્યાંક ને ક્યાંક એનો જે ખર્ચ છે તે અમને પોસાય એમ છે નથી અને એ ખર્ચ જો અમે કરવા જઈએ તો વાલીઓને એ ખર્ચ પોસાય નહીં અને એ બધું જો અમે વાલીઓ પર ચડાવવામાં આવે તો ક્યાંક ને ક્યાંક અમારા ધંધા પર એની અસર થાય. એટલે વાલીઓને પણ ન્યાય મળે, અમને પણ ન્યાય મળે, એ એ સંદર્ભની અંદર અમે આરટીઓની સામે વિરોધમાં ઉતર્યા છે. ગુજરાત ગુજરાતે જે ગુજરાત સરકાર જે નિર્ણય લીધો છે એનો પણ અમને વિરોધ છે અને દરેકને અમને વાહન ચાલકોને અને એસોસિએશન ન્યાય મળે એ દ્વારા કંઈ હરવું કરે એવી અમને વિનંતી અને એને ધ્યાનમાં રાખીને અમે અચોક્કસ મુદતની હડતાલમાં જઈએ છીએ.
બારડોલી આરટીઓ દ્વારા શાળાની વર્દી મારતા વાહનોમાં યોગ્ય સુવિધાનો અભાવ જણાવી કાર્યવાહી કરાઈ હતી. જો કે નિયમ અનુસાર જો અમુક સુવિધા કરાય તો તમામ વાહન ચાલકોને આર્થિક ભારણ પણ વધી જાય અને એ સીધું વાલીઓ પર ભાવ વધારો કરાય તો વાલીઓને પણ આર્થિક નુકસાન જાય તેમ છે. કાર્યવાહીની વાત કરવામાં આવે તો બારડોલી પંથકમાં બેફામ દોડતી રેતી માટી ટ્રકો દ્વારા અનેક નિર્દોષોના ભોગ લીધા છે, પરંતુ હપ્તાખોરીમાં આરટીઓ દ્વારા કોઈ ઠોસ કાર્યવાહી કરાતી નથી. Bureau report, Jansakshi news, Bardoli.